પેલો વિડીયો હમણાં જોયો સેજલબેન વાળો.
હા.
હવે હું એના ઘરવાળો બોલું.
હે?
એનો ઘરવાળો બોલું.
હા, શું નામ છે તમારું?
જયભાઈ.
હા જયભાઈ, બોલો બોલો જયભાઈ.
એટલે ઘરેથી નહીં ફોન આવ્યો તો મેં વિડીયો જોયો અત્યારે યુટ્યુબમાં.
હમ.
અત્યારે એ જે બોલે એ વસ્તુ બધી સાચી હોય સાહેબ, એવું હોય?
હા ભાઈ, ઈ તો મને જ ન ખબર હોય ને સાચું ખોટું. ઈ તો તમે એકાબીજા હામાં બે હોય તો ખબર પડે. અમારે તો તો બે પક્ષની વાત સાંભળી હોય ને. તમારા પપ્પાને ફોન કર્યો હતો.
એમ નહીં, અમારા ઘરનું બધું આવું બોલી બરાબર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, બે દિવસ પહેલા મનસુખભાઈ રાઠોડ ઉપર સેજલબેન નામના એક મહિલાનો ફોન આવ્યો હતો, જેની અંદર મિત્રો સેજલબેનનું કહેવું હતું કે તેમને તેમને પતિ દ્વારા ત્રાસ આપવામાં આવે છે અને તેમની સાથે અત્યાચાર કરવામાં આવે છે. જે બાબતે મિત્રો તેમનું રેકોર્ડિંગ વાયરલ થયું હતું. ત્યારબાદ મિત્રો તેમના પતિ જે છે તેમને મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ બાબતે કેટલાક એવા ખુલાસા કરે છે જે તમારી આંખો ખોલી દેશે. તો મિત્રો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડ સાથે સેજલબેનના પતિએ શું ચર્ચા કરી અને સેજલબેન વિશેના શું ખુલાસા કર્યા છે. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ રાઠોડ બોલે?
હા.
મેં કીધું આપણે પેલો વિડીયો હમણાં જોયો સેજલબેન વાળો.
હા.
હવે હું એના ઘરવાળો બોલું.
હે?
એનો ઘરવાળો બોલું.
હા, શું નામ છે તમારું?
જયભાઈ.
હા જયભાઈ, બોલો બોલો જયભાઈ.
એટલે ઘરેથી નહીં ફોન આવ્યો તો મેં વિડીયો જોયો અત્યારે યુટ્યુબમાં.
હમ.
અત્યારે એ જે બોલે એ વસ્તુ બધી સાચી હોય સાહેબ, એવું હોય?
હા ભાઈ, ઈ તો મને જ ન ખબર હોય ને સાચું ખોટું. ઈ તો તમે એકાબીજા હામાં બે હોય તો ખબર પડે. અમારે તો તો બે પક્ષની વાત સાંભળી હોય ને. તમારા પપ્પાને ફોન કર્યો હતો.
એમ નહીં, અમારા ઘરનું બધું આવું બોલી બરાબર.
ઈ તમને ખબર હોય ભાઈ.
હા, પણ તમે ડાયરેક્ટ વિડીયો ચડાવી દીધો તો તમને પાકા બધી ખબર કે એ હશે એ બધું.
તમે આખી વાત જ સમજતા નથી. અમે તો તમને એના માટે તમારા પપ્પાને ફોન કર્યો હતો ને ભાઈ મેં.
એટલે આ વિડીયો ચડ્યો કે મારા જેઠ હરી કરે ને બધા હરી કરે.
ઈ તમારો ઈ મામલો રહ્યો, એમાં મારે કઈ લેવા દેવા નહીં. તમારા ભાઈ હારે વાત કરી તો તમારા ભાઈએ કીધું કે આવા મારી માથે આક્ષેપ કરતા હતા.
એટલે એટલે આ બધી વસ્તુ ખોટી છે.
ઈ તમારા ભાઈ નું તમારા ભાઈ તમારા ભાઈએ મારી હારે અડધી કલાક વાત કરી એ છે મારી પાસે.
અને એમ એમ એટલે એ ભાઈ એમ કે કે આ છોકરી એમ કે દારૂ પીતા.
ઈ જો ઈ મને ખબર ન હોય ભાઈ, ઈ તમારો અંગત મામલો થઈ ગયો, એનાથી મારે કોઈ મતલબ ના હોય. અમારે સમાધાનથી મતલબ હોય કે ભાઈ તમારું સુખદ અંત આવે.
હા, એટલે એટલે સુકન્યામાં તેમાં એવું કે આપણે એને ભાઈ પૈસા તો લેવાના જ છે, કે એમાં મારી મહેનતના રૂપિયા, બરાબર.
ઈ જો મારે સાંભળો, હું તમને એમ કઉ છું કે ઈ પૈસા લેવાના છે દેવાના છે, ઈ તમે જયારે દીધા ત્યારે તમે કોને વચમાં રાખ્યા હતા, ઈ તમારી મેટર થઈ ગઈ.
હા હા, એટલે તમે
એને અમારો કોઈ એનાથી વિવાદ નથી. પૈસા લેતી દેતી તમારી છે, અમે તો ખાલી સુખદ સમાધાન થાય એના માટેનો અમારો પ્રયત્ન હોય છે. અને એ બધી
એટલે આપણે આ વીડિયો.
વાયરલ થયો એટલે એને બધું કીધું કે આ દારૂ પીવી એ મારે કોઈ જાતનું વ્યસન નહીં, ત્રેવીસ વર્ષ મારી ઉંમર હે હજી.
સમાજના કરતા હોય છે. અરે ઈ ભલે ને ઈ એની વાત કરતા હોય, ઈ ખોટું હોય, પણ મુદ્દો ઈ છે કે સમાધાનમાં તમારે નો એકાબીજાને બને એમ હોય તો ઈ પતી જાય છે.
હા,
તમે જો કઈ તમારે એડજસ્ટ કરવા માંગતા હો તો.
એક દિવસ એટલે દસ વર્ષ સમાધાન આટલું ગયા પણ એને સમાધાન જ નથી કરવું, ડાયરેક્ટ બારોબારથી જવાબ દઈ દે.
એમાં એવું છે કે આજે તમે મારે સમજ તમે તમારા હારણ માથામાં પાઇપમાં ઓલો ધક્કો મારી લીધો ને હાથા ટાંકા આવ્યા, ઈ ઘર કેમ હાલે પછી?
એમાં એવું કે પેલા દસ વર્ષ સમાધાન કરવા ગયા, દસ વાર મેં કીધું હૈસે હૈસે તો ભાઈ જવાબ નતા દેતા.
કોઈ
પછી છેલ્લે મને કે છેલ્લે મને કીધું કે કે નથી મોકલવાની થતી, મેં કાંઈ વાંધો ન મોકલ, પૈસા દઈ દો. પછી થોડુંક આમ હવાથી વાત કરતા હતા ને પછી મને બીજા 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 ફોન આવતા હતા કે તમતારથી કે તું છૂટું કરી નાખ, ના કે તને મારી નાખશી અમે.
હમ હમ કોણ એમ કે
એ મારા હારાની બધા મને ફોન કરાવતા બીજા બીજા પાસે.
બીજા એમાં એમાં નો પડવાનું હોય. કેતી હતી કેતો તમે નો પડાય. કોઈ કેતા હતા દીકરી કેતી
ના ના એટલે એટલે મને બીજા બીજાને ફોન આવતા કે તને મારી નાખશી, નકર તું તમ તાર છૂટું કરી નાખ.
ઈ ખોટી મેટર.
એટલે એટલે પછી છેલ્લે એટલે એને માર્યો ભાઈ.
તમે ઈ છે ને કોકના ચડાવ્યા નો ચડાય, કાન ફૂક્યા વાળી વાત નો રખાય.
હમ હમ
આપણે આપણી નજરે જોયેલી વાત ન મનાય. કોઈ કેતો તો ને કેતી તેમ પડો તો એ આપણી મંદ બુદ્ધિ ગણાય.
એમ નહીં, એને આપણે કીધું કે પ્રેમથી તેડી લેવીશ તો પછી કે નથી મોકલવાની થતી તો એનો કાંઈ પૈસા દેવા પડે ને.
આપણે તમારે લાઈવ વાત લાઈવ વાતમાં તમને ઈવડા ઈ લોકોએ રૂબરૂ કીધું હોય ને તો ઈ વાત શક્ય. બાકી કેતી તી ને કેતો તો છે ઈ તો બાયુ જેવી વાત થઈ.
કેતી હતી ને કેતો તો નહીં, મને ફોન આવતા હતા ને એટલે હું તમને કહું, મને ફોન આવતા હતા.
ફોન હવે આજ મારી વાત સાંભળો, હું તમે બે વાત કરી છે એમાં એવી આવેશવાળી વાત જ ક્યાં આવી છે કે તમારે એકાબીજાને ધોકા ઉપાડવા પડે?
હા હા એટલે હવે તો ધોકા ઉપર એ રીતના વાત કરતા હતા એટલે પછી છેલ્લે ન છૂટકે મારે મારવો પડ્યો એને.
તો મારો પછી ઘર હાલે નહીં, વાત પતી ગઈ. કેમ કે મર્યાદાનો ઓર્ડર બોર્ડર મુકાઈ ગઈ, પૂરું થઈ ગયું.
હા, એમ નહીં, પગે લાગવાની ને હૈસે કહેવાની કંઈક તો લિમિટ હોય ને.
મારી પાસે સાંભળો, સ્ત્રી પાસે એવી જોગવાઈ છે કે જે અઢાર વર્ષથી ઉપરની થઈ ગઈ પછી ક્યાં રહેવું ક્યાં નહીં એ પોતાનો અધિકાર થઈ ગયો.
હા
એ તમારી હારે છૂટાછેડા સાંભળી ગયો, તમારી હારે છૂટાછેડા ન કરે અને બીજે ક્યાંય મૈત્રી કરાર કરી લે તો એની માં કાંઈ થાય?
હા, પણ અધિકાર થઈ ગયો મેં. હા, તો એ તો ભાઈ છેલ્લે ધોકા ખાય, બીજું શું થાય? એટલે સર્યું કરે, બીજું તો શું થાય?
જો
મારી જિંદગી હાવ બગડી ગઈ. મારી વાત સાંભળો.
હવે ઈ જે કાયદા કાનૂનની જે મેટર છે ને ભાઈ, એની અંદર અમે તમને કાંઈ કરી શકીએ નહીં.
હું
એનું કારણ છે કે સરિયું છકાન ઉડાડવા વાળા જો અટાણ તમે ઈ કરો તો જેલ ભેગા થઈ જાય અને ખોટા જિંદગી બગડી જાય, એના કોઈ મતલબ નથી. તમારે એવી સરિયું મારી જ દેવી છોકરીને મારી નાખો,
એ તો હવે છેલ્લે નકર એ જ કરવું છે કે અમુક મારી પોણી જિંદગી બગડી ગઈ, કે અમુક આની હિસાબે હું છેલ્લે ખટારામાં ચડી ગયો, ખટારો આખું.
ઈ જે કરતા હોય તે. પણ તમારી જે કાંઈ આવેશવાળી વાણી છે એમાં અમે કાર્યકર તરીકે તમને કેમ કે કાયદાની તમે સોલી ચેલેન્જ મારો છો, તમે મારી નાખો તો એ તો જીવનું જાય, તો તમારી એ જિંદગી બગડી જાય, અમને કાંઈ વાંધો નથી.
હા, પણ એના પૈસા એના પૈસા ન દેવાય, ન મોકલવું, શું કરવું પડે?
તો પછી હવે પતાવી દો ને ભાઈ, હું તો કહું છું તમે એવું જ કાંઈ હોય તો મારી નાખો
હા, તો મારે મારે તો પતાવી મારે પતાવી જ દેવું, એને જેમ પતાવવું એમ પતાવી દેવું આપણે.
બસ. તો પછી અહીંયા ખટારામાં ન જાવ ને એના ઘરે વ્યા જાવ, સરિયું બરિયું લઈને પૂરું કરી દો, કામ પતી જાય.
હા, એ વાત સાચી.
કેમ કે અમારે તો તમને ઈ કહેવાનું ભાઈ આ ન કરવું ઈ તમારી ફરજ બને છે, કાયદો હાથમાં લેવાય નહીં.
તો આપણે એમ એમ નહીં તો પૈસાની એમ કે પૈસા નથી દેવાની, મોકલવાની નથી થતી, મારે શું રસ્તો લેવાનો?
તમે આખી વાત હવે તમે તો સરિયું બતાવીને જે કામ કરતા હોય તમને કાયદાનો ડર નથી, એટલે તમારી હારે વાત કરવી એ તો તમે ક્રિમિનલની જ વાત કરો છો ભાઈ. અમે તો મારી તમારા ભાઈ એમ વાત કરતા હતા કે ભાઈ મારી નાખીને અમે નકર તોડી નાખવાના છીએ, એટલે ઈ એક છે ને ઈ ગુંડાની વાતો થઈ.
એમ નહીં.
અમે તમને સામાજિક રીતે વાત કરી છે.
હા, પણ આપણે સામાજિક રીતે જ વાત કરી આપણે તો એને એને એને
તમે અત્યારે જે વાત કરો છો એ તો કાયદો હાથમાં લેવાની વાત કરો છો, તમને ડર જ નથી એમ કે હું એને મારી નાખીશ એવું તમે તમારા મોઢે સ્વીકારો છો.
એમ નહીં, પણ આપણે પગે લાગવાની કંઈક લિમિટ હોય ને, આપણે એને બધી રીતના પગે લાગ્યા.
તમે હું એમ કહું છું કે તમે અટાણે તમે એમ કહો છો કે મને રૂપિયા દઈ દે, તો હવે ઈ છોકરીને તમે વેચી નાખો થાય, એની પાસે પૈસા એને જ લીધા નથી, છોકરીએ લીધા છે.
હા હે, પૈસા અમે એને જ હા, એની એની માં ની બધા હતા.
હવે એની માએ એને લીધા, એની માને એને તમારે સમજવાનું રહે, પણ છોકરીનો વાંક હું?
હા તો હા તો અમે છોકરીને કઈ ને કે એની માને સમજો ને માને કીધું તને ગણ્યા હતા તું દઈ દે અમને.
તો આ તો એની માને તમે તો તો એનો મતલબ એવો થઈ ગયો ને હવે એની માં પૈસા ન દે એની માને તમે બાયડી બનાવો એમ.
હા તો પછી આમાં બીજો રસ્તો શું લેવો?
તો તમારી પાસે સંસ્કાર કહેવાય ને કે તમે હાહુ ને જે માં હોય એને બાયડી બનાવવાની કોશિશ કરો, તમારા સંસ્કાર
એ માં એ મોટી મોટી મોટું અશોક લેલા ને એટલે.
ઈ જ. તો તમારે એની હારે પૈણવું ન જોઈએ ને. એવી લેલન છે, લેલન હોય તો આપણે હું કામ લગ્ન કરવા છે?
હવે પણ
ઈ બધું હું તમને
એમાં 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 એવું હતું, એની યાર પેલા મારે લફરું હતું એટલે
કેની હારે?
એ છોકરી મેં લગ્ન કર્યા એની માને ને આપણે કોઈ નિસ્બત જ નથી.
હમ
એની માને એને એને અગિયાર મહિના બાર મહિના મારા ઘરે રહીને તો હું એને જવા જ ન દેતો. હું કે મારે હાવ કાળા ધંધા કરતી ને આવી ન પોહાય ને કાલી ન પોહાય.
બધી વાત સાચી છે, પણ હવે એમાં આવું આવું બધું કરીને એકાબીજા સમજૂતી ન ભળતું હોય તો પ્રેમથી પૂરું કરી દેવાય, પણ એની અંદર આવા ગુનાહિત પ્રવૃત્તિ કરવી એ જરૂરિયાત નથી.
હા તો હા પણ તમે તમ તાર તમે પતાવી દો એને કહેવાય ને કે પૈસા દઈ દે એટલે આપણે પતી ગયું, બીજું શું હોય.
પૈસા તો હવે જો એમાં પૈસા વહીવટમાં હું હતો નહીં, અમે તો સમાધાનનો પ્રયત્ન માટે છીએ, અમે તમને રૂપિયા માટે નથી.
હા
એમ કે રૂપિયા દીધા તે દી તમે મને વચમાં રાખ્યો હોત તો મારે એ વાત કરાય કે ભાઈ આને તમે એટલા લીધા દીધા દીધા, એમાં અમે નથી.
હા તો
અમે તમને સામાજિક વતીથી કહીએ છીએ કે ભાઈ આનો એટલો રસ્તો કાઢી લેવાનો.
હા તો વટલો રસ્તો માની કે પૈસા ન થાય તો તમે મોકલી દો, બીજું શું હોય.
એમાં મોકલવામાં તો એ તમારો એકાબીજાનો પ્રેમ હતો, તમારે જોવાનું તમારો પ્રેમ અટણ છે કે નહીં. તમારો પ્રેમ હોય તમારી રીતે એ તો બંડી ટપીને વી જાય છે.
ઈ એમ કે કે એકેય રસ્તો નથી કાઢવો, આમ નામ પડ્યું રહેવા દો તો એમ તો ન હાલે ને મનસુખભાઈ.
પ્રેમ તૂટી ગયા, મન મોતીડા કા તૂટ્યા પછી હંધાય નહીં.
મન મોતીડા ભલે તૂટી ગયા, આમ રાત ને ત્યાં ઢૈડા કરી, બરોબર.
ઈ તમારી મેટર થઈ ગઈ. પણ હું તમને સામાજિક વતીથી સમાજ વતીથી સારા કાર્યકર તરીકે મારી તમને એક ભલામણ કે ભાઈ એવું એટલું બધું આવેશ નહીં કરવાનો.
હા હમ
તમે તમારું જે કાંઈ છે એ તમે મર્યાદાની જે બોર્ડર વટી ગયા છો એટલે એમાં અન મારી નાખો તો અમને કાંઈ પ્રોબ્લેમ નથી. તો પોલીસ પોલીસનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે.
એટલે તમે એને ફોન કર્યો તો પૈસાનું શું કીધું?
મને મેં નથી કર્યો, મારામાં એના બધાના ફોન આવ્યા હતા, મેં જવાબ દીધો. અટાણે તમારો ફોન આવ્યો, મેં તમને કર્યો.
એ તો બરાબર.
એટલે તમારા બધાના ફોન આવતા હોય કાર્યકર તરીકે અમારામાં સમાધાન માટેના બધાના ફોન આવતા હોય ને અમે તમને બધાને સમજાવવાની પ્રયાસ કરતા હોઈએ કે ભાઈ આટલો બધો આવેશ ન કરાય, કાયદો કાયદાનું કામ કરે, આપણે એકાબીજાને ન ભળતું હોય તો આને પ્રેમ કર્યો બીજીને પ્રેમ કરવાનો.
હમ. એટલે એને બધા મોટા મોટા જ એવા.
હમ.
હા, પણ મોટા મોટા જાય તો ડેલી ને ડેલી છે કે કાંઈથી વી જાવ, કાંઈ નથી કરવાનું.
પણ એ નથી કરવાનું એ ભલે ને એમાં, પણ એમાં તો તમારે આ જે કઈ પૈસાનો વહીવટ છે એટલે એમ જ છે ને, પૈસાનો વહીવટ થાય તો તમારે છૂટું કરવું છે, એટલે એ તો એકાબીજા બધા હું જ આવતો હોય ડેલી જ પાછો આવું, કેમ કે ઈ રૂપિયા દ્યો તો તમારે છૂટું કરવું છે.
તો અમારે અમારા નાઇટમાં રિવાજ છે.
તો એકાબીજા આમના આખી જિંદગી કાઢો ભાઈ, ઈ એના ઘરે ને તમે તમારા ઘરે, ઈ ઈ આમ મોજ કરે ને તમે આમ મોજ કરો.
કાંઈ કાંઈ વાંધો ના. એ તો ભલે નહીં મોજ કાંઈ ન કરે, એને એને મોજ હાવ કરાવી દેવાનું. હું અમે હવે નવરો જ છું.
ભાઈ જો તમે કાંઈ કરશો એમાં અમારી તમને રોકવાની ફરજ હોય, પણ તમે ક્રિમિનલનું કામ કરશો તો ઈ નુકસાન તમને હોય.
હા. હમ. હા, પણ છેલ્લે નો સમજે તો પછી બીજો રસ્તો એ જ લેવો પડે.
તો એમાં જિંદગીમાં તમારી જ એ જે માણસ એક મરી જાય છે ને એની જિંદગી બગડતી જાય, જેટલા મર્ડર થયા એ બધામાં જોઈ લ્યો, એ આખી જિંદગી જેલમાં હોય, પછી અંદર રોતો હોય તો તમે જેલમાં એકવાર ચક્કર મારી જજો, તમને ખબર પડશે કે જિંદગીમાં કોઈ દી કોઈને ગાયર ન દેવાય.
હા.
એવા દુખી હોય, કેમ કે તમે હું જ અંધારાની માં જોઈ ન હોય એટલે તમે અટણ જોર કરતા, પણ તમે એકવાર પોપટપરા જેલમાં એક ચક્કર મારી આવો, ખાલી એકસો એકાવનમાં કે એક ત્રણસો ત્રેવીસ પછીમાં જઈ આવો એટલે તમે એમ થઈ જાય કે મારો દીકરો કોઈ દી કોઈને તું કહેવાય નહીં.
એટલે એટલે મારા હારાના દીકરાના માર્યો ત્યારે દસ દી ખાઈ હતી. કેટલા દી?
કેટલા દી?
દસ દિવસ.
દસ દિવસ કાપી હોય તો તમે એમાં અહીંયા થઈ ગયા હો તો ચાલુ રાખો.
હા, પણ નો સમજે તો છેલ્લો રસ્તો આ જ થાય ને, બીજો તો શું થાય?
એમાં જો તમને કોઈ અટાણે આમાં કોઈએ ના પાડી નથી, સરિયું ધોકા ઉડાડો તો તમને કોઈ એવું કહેતું નથી. અમારી ફરજ બને છે કાર્યકરોની, આગેવાનો નહીં કે તમે બાધોમાં રૂપિયા પછી પછી ઈ બનાવ બની જાય ને પછી દસ લાખ દ્યો ને હામાં તોય પાછું છૂટવાની જગ્યા નથી.
અમે અમે તે મારી
દસ દી કાપી એનાથી માટી નથી ના તો તો પછી હવાલા કબાલા લેવાનું ચાલુ કરી દો ને.
હા, એ તો હા,
તમારે સીધા ત્રણ લાખ એન પર લેવા એન કરતા રાજકોટની અંદર હવાલા કબાલા કામ લેવાનું દસ દસ લાખ રૂપિયા દે છે.
એમાં હું હરામ હરામનું ખાવાની ટેવ નથી, ખાવું તો મહેનતનું ખાવું, બરોબર.
તો હવે આમાં તો પછી હવે એક તમે બાયડીને સરિયું મારી દો એનાથી કઈ મળે થોડા ઘણા.
હા, પણ આપણે એમાં બાયું શરીર હોય ને, મારી હાવું નથી કીધું કે પૈસા દઈ દે કે મોકલી દે, એમાં બે જ રસ્તો થાય.
તો ઈ બાઈ પાસે મૂળ તો બાઈ જ ને, એક સ્ત્રી પાસે તમે સરી કાઢો તેને બાયડા થોડા કહેવાય એલા.
એટલે મારે હારા માર્યો તો મારે હાવું નથી મારી.
ઈ તમારે હારાન માર્યો તો મૂળ તો ઘરે ને ઘરે ને પા જે સિંહ ને આંગળી કરી આવે એને કહેવાય. બાકી કૂતરા બજારમાં કૂતરા હોય બે બડિયા મારો કઈ એનાથી આપણે મળે થોડા કહેવાય એલા.
પણ હા, વાત તો સાંભળો, એ છોકરી એની નથી,
હા ઈ જે હોય તે જો હું તમે
એની બાઈ બાઈ એ બાઈ એની નથી, બરોબર. એ પેલા બીજી હતી, પછી આ ડાયરેક્ટ આના ઘરમાં,
ઈ તો બાપા એક જ તમે જો મારે સાંભળો, તમે પ્રેમ કર્યો તો એટલે ઈ બધું આજ તમે એમ કહી કે બાઈ તારી નથી, કેમ કે તમે પ્રેમ કરીને બાયડી કરી, એમ એને પ્રેમ કર્યો, ઈ તો વંશ વારસાગત હોય.
એટલે પછી લીગલી લગ્ન કર્યા હો સો જણા.
મુસલાની મુસલા માથે મુસલાની ઉસલા માથે એકાબીજાની ટોપીઓ એકાબીજા પહેરીને મોજ કરતા હોય. એનાથી અમારો કોઈ ઈરાદો એવો નથી કે તમે આ વાત એકાબીજા ડીએનએ ટેસ્ટ કરાવો.
એટલે હો લીગલી લગ્ન કર્યા ભાઈ અમે પછી સમાધાન થઈ ગયું, પછી લીગલી લગ્ન કર્યા.
કોણે? પણ એ તો પ્રેમ કરીને લફરું કરીને તમારા મોઢે તમે કીધું મેં લફરું કર્યું હતું પછી બાયડી બનાવી.
હમ હા હા ઊંઝા એટલે અમે સો જણા જાન લઈને ગયા હતા.
હા, ઈ પણ લફરું કરીને ને.
હમ એ પછી સમાધાન થયું, પછી લીગલી લગ્ન કર્યા.
હા, પણ લફરું ઈ લફરું ઈ લફરું.
હા એટલે પછી સો જણાની વચ્ચે લઈને આવ્યો, એટલે પછી એને કેવું તો પડે ને.
કાંઈ વાંધો નહીં. સારું, હવે અમારું એવું માનવું છે કે એમાં રૂપિયાનો જીવ એટલો બધો રાખશો તો તમારે એકાબીજાને મરશો ને હેરાન થાઓ એની કરતા સારા પાંચ માણસો ભેગા કરીને રેડી કરી નાખો.
એટલે એને દુઃખ. હમ
બાકી જેને તમે સરિયું મારશો ને એ છોકરી મરીએ જા મરીએ જા કાંઈ વાંધો નથી. એ તો ઘડીક પછી એને જે માણસનો પ્રાણ વ્યાઈ ગયા પછી એને ખબર હોતી નથી, પણ તમારે જીવતા પ્રાણ જેલમાં જાય એવા ધંધા કરાય નહીં.
હા એ વાત સાચી છે. તો તમને તમે બતાવી દો, તમે વાત કરી લ્યો એની રે, તમે વાત કરી લ્યો.
પછી તમારે દુઃખ હે બાકી તમે મારી નાખો મરી જાવ એનાથી અમને કોઈ કાંઈ લઈને પોલીસને જોવાનું છે. ભારતના કાયદા મુજબ કોઈ પણ ગુનો કરે તો ક્રાઇમનું કામ કરો તો ભારત દેશમાં કોઈને છોડ્યા નથી ને કોઈ છૂટતાય નથી. આસારામ બાપુ હજી ડાયર ખાય
હા એ વાત સાચી,
હે, અને નારાયણ સાંઈ મોજ કરે છે.
એ બરાબર.
એટલે એવો જલસો આપણે ન કરવો હોય અને એવા ગુનાહિત પ્રવૃત્તિમાં ન પડે.
હા
બાકી આપણે એમ કહીએ કે આપણે બહાદુર છીએ, બહાદુર નથી, કાયર નરના કામ છે.
એમ નહીં એમ નહીં, આ લોનું ભરી ભરીને થાકી ગયા, લગ્ન કર્યા, પૈસા એવડા દીધા, લોનું ભરી ભરીને થાકી ગયો, પૈસા પાછા લેવા પડે, રાત નથી મજૂરી કરી લોનું ભરવું લીધી હતી.
તો તમારે કંપનીની છોકરી રખાય ને. આપણે જે કયો છો ભાઈ એની માય આવી છે ને એનો બાપ આવો છે, તો આપણે ઈ કંપનીમાં હાથ જ ન નખાય. આ ટોયોટો કંપની હેઠળ ફોર્ચ્યુનર છે, પિસ્તાલીસ લાખ રૂપિયા છે, પણ જેની કંપની છે મારુતિની કંપની છે, પણ ટાટાની ગાડી રાખો તો ટાટા અટાણી ઇન્ડિગો ને ઇન્ડિકા ફેલ છે.
હા
હું કામ એનું ગેસકેટ પતી જાય.
હા એટલે એ છેલ્લા નો સમજે તો છેલ્લે એને પછી ધોકા જ નાખવાના થાય પાછા.
હા,
હું
હવે ધોકા નાખો જે કરો તે તમારું છે, ધોકા નાખીને ટ્રાય કરી જો.
તમ તારે ને આ વિડીયો તમ તારે ચલાવજો તમે,
આમાં મને વાંધો નથી, એ તો પોલીસ તમને પકડશે, આ વિડીયાના માધ્યમથી નહીં પકડશે.
કાંઈ વાંધો નહીં. બીજું તો શું હોય, બીજો રસ્તો શું લેવો તમે?
કેમ કે ઈ આ વિડીયો વાયરલ થાય તોય તમને પોલીસ પકડશે કે ભાઈ આમાં કેમ તું આવું કે. અને ઈ વિડીયાના આધારે જો તમે કઈ ક્રાઇમ કરશો ને તો તમે જિંદગી ભર જામીન નહીં પડે. કેમ કે આ ત્રણ તમે તમારા મુખેથી કબૂલો છો.
હમ બાપા છેલ્લો રસ્તો શું લેવો? મારી છ આઠ મહિના જિંદગી બગડી ગઈ.
નહીં, તમે તમારા મુખેથી કબૂલો છો. હવે તમે આ ઓડિયો વાયરલ અટણ હું કરીશ અને તમે પછી હવે ધોકો મારશો એટલે તમને સ્ટેશનમાં જામીન નહીં મળે.
હા હા
એ મનસુખ ગોવિંદ કેસ.
કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે બીજું શું હોય.
કેમ કે તમે તમારા મોઢેથી ક્રાઇમ કરો છો અને મારી નાખવાનો છું એવું તમે પોતે કબૂલો છો.
તો તો મને મારા પૈસા દઈ દો એટલે હું એમ કે લોનું ભરી દઉં એને કે
તો મતલબ એવો થઈ ગયો ને ભાઈ તમે કોકની પાસેથી આ તો એક ખંડણી ઉઘરાવ્યા જેવી વાત છે. તો તો ઈ છોકરીને તમે તમે હાબરો હાબરો આ પૈસા નો દે, તમે ઈ છોકરીને દલાલું કરીને એને વેચવાનું ચાલુ કરો ને ભાઈ તું હાલ આવી જા હું ફલાણા ઠેકાણે તને પાંચ લાખમાં વેચી નાખું, મારે મારા રૂપિયા લેવા જો.
આંટડી કાંઈ નહીં, રોકડા. એ એની માને ને એના બાપને વેચવી, મારે નથી વેચવી. એની માને ને બાપને બીજે દે પૈસા નહીં લે,
હા, પણ તો એને વેચી નહીં, બાકી તમારે તમારા રૂપિયા જોઈએ જ છે ને.
પૈસા તો જોઈએ જ છે ને.
તો ભાઈ એને એક કામ કરો ને, એને દવાખાને લઈ જઈને એકાદી કિડની વેચીને પૈસા લઈ લ્યો.
એ તો હું આ હે ને અઠવાડિયું અઠવાડિયું ઘર લગી ડેલી નથી જોતો હું ખટારામાં.
ત્યારે એને મહિનો ને પેલી તારીખ આવી જાય ને લેખથી પાંચમાં હપ્તા ફાળો લેખાના ફાઇનાન્સ વાળા ઉપર લે.
એટલે ઈ પણ હપ્તા હાટું થઈને તો પછી એક કામ કરો ને, હપ્તા વાળાને આપણે દઈ દો ને એકાદ બાઈને છોકરીને કે ભાઈ આ બાઈને દઈ જાવ, લોન પૂરી થઈ જાય ને હું લઈ જાય.
હજી તો હવે એને એને કઈ બાઈને ન્યાય નથી, મને દઈ દે ને એટલે આપણે લોન લોન હું ભરી દઈશ.
ઈ તો તમે પ્રેમ કર્યો, તમે લફરું કર્યું તો તમને ખબર હોય ને પાછું લફરું કેમ કરવું એમ.
હવે એની હવે હવે એની માં એની
જો આ લફરું કર્યું મને પૂછીને કર્યું હોત તો હું તમે લફરું કરાવી દઉં, પણ તમારું લફરું કરેલું છે, તમે તમારી રીતે પાછું લફરું કરી નાખો ને, તમે કોણ ના પાડે? ઇસ્યુ ને બિસ્યુ કરો ને ચાલુ
એ તો હા એ તો એવું જ કંઈક કરવું જોઈએ ને. એની માં રહી ઈ આ બધા આ બધા કાવત રહે ને એટલે એને મુહૂર્ત જ એનાથી કરવું ગણેશ સ્થાપના.
કરો કરો
કાંઈ વાંધો નહીં, સારું હાલો
કરો બોણી બીજું ઓકે.
રેડી હાલો. હા.